તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કોળી સમાજ બાદ હવે ભરવાડ સમાજ પણ હવે અત્યારે મેદાને ઉતરી ગયો છે. કેમ કે મિત્રો, ખુટવડાના એક ભરવાડ સમાજ સમાજના યુવક ઉપર જે હુમલો થયો હતો, તો મિત્રો એને ન્યાય અપાવવા માટે અત્યારે ભરવાડ સમાજ પણ મેદાને આવી ગયો છે. તો મિત્રો, ભરવાડ સમાજના આગેવાને શું અપીલ કરી કરી તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
ખુટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે.